નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપની મનપસંદ યુટ્યુબ ચેનલ ઓસિન ડિજિટલ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, આપને ખ્યાલ છે કે NMMS અને જ્ઞાન સાધના આની જે સિરીઝ આપણે ચાલુ છે, NMMS અને એમાં બે વિભાગ છે, MAT mat અને SAT શૈક્ષણિક અભિયોગ્યતા કસોટી. તો મેટનો જે અંક ગણિતનો વિભાગ છે એની પણ સિરીઝ છે અને SAT વિભાગ જેને આપણે કન્ટિન્યુ કરીએ છીએ એમાં આપણે 27 પાર્ટ છે, એમાં ઘન અને ઘનમૂળના પ્રશ્નો, પ્રશ્ન 521થી 540નું આજે આપણે સોલ્યુશન કરવાનું છે. બાળકો, તમે જે વિડીયો ના જોયા હોય તો આપણા પ્લેલિસ્ટમાં છે, તમે એને જોજો. તમારા આજુબાજુના મિત્રો, તમારા ભાઈ બહેન એને આ વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઈક જરૂર કરજો, જેથી કરીને તમારા બધા જ ગ્રુપ મિત્રોને આ પ્રશ્નો મળી રહે. તમારી આગામી પરીક્ષામાં પ્રેક્ટિસ માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થાય એવી મને ખૂબ આશા છે. વધારે ટાઈમ એને કરતા આપણા સેશન તરફ આપણે આગળ વધીએ. ઘન અને ઘનમૂળના પ્રશ્નોનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરી નાખીએ. બાળકો, પહેલો જ પ્રશ્ન તમારી સામે છે કે 4નો ઘન, અને અહીંયા એવો પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે કે જેનો વર્ગ થતો હોય. તો પહેલા તો તમે 4નો ઘન, 4 ગુણ્યા 4 ગુણ્યા 4, 16 અને 16 ચોક 64, 4નો ઘન. બાળકો, આગળના લેક્ચરમાં વર્ગ વર્ગમૂળની અંદર મેં તમને વાત કરી હતી કે તમારે 1થી 25 સુધીનો વર્ગ અને 1થી 10 સુધીના ઘન આ તૈયાર કરવાના છે. આ તૈયાર થઈ ગયા એટલે આ એક્ઝામમાં એવા કોઈ પ્રશ્ન નહીં હોય કે જે તમને વર્ગ વર્ગમૂળ અને ઘન ઘનમૂળની અંદર પ્રશ્ન ના આવડતા હોય, તમે આરામથી એને સોલ્વ કરી શકશો. બરોબર? તો તમને 64 મળે છે. તો આમાંથી કઈ એવી સંખ્યા છે જેનો વર્ગ કરતા 64 આવે? તો આનો ના આવે, 16નો પણ ના આવે અને આ બેમાં આવે, તો તમારો જવાબ તમને મળી જશે 8. બરાબર? 8નો વર્ગ બરાબર 64. બરાબર બાળકો, આગળ ચાલીએ. 2, 16, 9 અને 15 હાર્ડી રામાનુજ સંખ્યા. ઘણા બાળકો હાર્ડી રામાનુજ સંખ્યામાં વધારે તકલીફમાં આવે છે, પણ આમાં કંઈ જ કરવાનું નથી બાળકો. હાર્ડી રામાનુજ સંખ્યાઓ 1729, 40, 4 4104 આવી બે રામાનુજ સંખ્યા છે. તો તમારે શું કરવાનું? આ બે સંખ્યાનો ઘન કરવાનો અને એનો સરવાળો જોવાનો, આ બે સંખ્યાનો ઘન કરવાનો અને એનો સરવાળો જોવાનો, જે તમને મળતો હોય એ તમારી હાર્ડી રામાનુજ સંખ્યા થશે. તો તમે બેનો તમે ઘન કરો અને 16નો તમે ઘન કરો. બેનો ઘન તમને 8 મળે, 16નો ઘન તમને 4096 મળે. આ બેનો સરવાળો તમે કરો તો 4104 થાય.
તો આ સંખ્યા તમને હાર્ડી રામાનુજ સંખ્યા 4104 મળે છે. બરાબર? આ 1729, 4104, આ આવી રામાનુજ સંખ્યા છે. એ બે ત્રણ સંખ્યા તમારે યાદ રાખી લેવાની. એમસીક્યુમાં જે હોય ને તમારે જોવાનું. તમારે એલિમિનેશનમાં ફક્ત ને ફક્ત આ બે સંખ્યાનો જ ઘન કરીને જોવાનું છે. જો તમને 4101 4104 મળે તો એ તમારો જવાબ થશે, 1729 મળે તો એ તમારો જવાબ થશે. બાળકો, આગળ જોઈએ આપણે. હમણાં જ તમને કીધું હતું 4096નું તમારે ઘનમૂળ કરવાનું છે. હમણાં જ મેં 16નો ઘન કર્યો, 16નો ઘન તો શું થાય? 4096. બરાબર બાળકો? આગળનો પ્રશ્ન, આ સંખ્યાનું તમારે ઘનમૂળ કરવાનું છે. પહેલા તો છે ને આવી સંખ્યાને લખી નાખો. આનો સંબંધ આવી રીતે છે. આ સંખ્યા છે ને એને આ ફોર્મમાં લખાય. તમને લખી દઉં છું અહીંયા તમારી જાણ ખાતર. બરાબર? હવે તમારે શું કરવાનું? આનો આની સાથે ગુણાકારનો સંબંધ છે અને આની સાથે પ્લસનો સંબંધ છે. તમે આની સાથે ગુણાકાર કરો એટલે તમને અહીંયા 216 મળે અને નીચે આવે 125. હવે આનું તમારે ઘનમૂળ કાઢવાનું છે. મેં તમને કીધું બાળકો, તમે 1થી 10 સુધીના ઘન અને 1થી 25 સુધીના વર્ગ જો તમે પાકા કર્યા હશે તો તમને આરામથી આના પ્રશ્નનું સોલ્યુશન મળશે. પહેલા તો આ જે ફોર્મ છે વિડીયો પોઝ કરી અને કઈ રીતે આ સંખ્યા હું લાવ્યો છું એ શીખી લ્યો. આનો આની સાથે ગુણાકાર અને આની સાથે સરવાળો. બરાબર? હવે આનો તમે ઘન કરો તો તમને 6 મળે, આનો તમે ઘન કરો તો છેદમાં 5 મળે. ફરી પાછું આને આ ફોર્મમાં આપણે દર્શાવવાનું છે. તો આવું છેલ્લે 5 હોય એવા ક્યાં છે? તો કે આ નથી તો ઉડી ગયું, આ નથી તો ઉડી ગયું. જોવાનું આ 2 છે. હવે 5નો અહીંયા તમે 1 સાથે ગુણાકાર કરો એટલે 5 થાય અને એને તમે 6 સાથે તમે એડ કરી દો એટલે તમને સંખ્યા 1 સાથે એડ કરી દો એટલે તમને 6 મળે. એટલે આપણા પ્રશ્નનો જવાબ 1/5 થશે. બરાબર બાળકો? વિડીયોને પોઝ કરતા જાઓ, શાંતિથી તમારી નોટ્સ એમાં લખતા જાઓ, તમને ઓટોમેટિક આવા પ્રશ્નોનું સમાધાન અને સોલ્યુશન મળતું થઈ જશે. આગળનો પ્રશ્ન, 32 ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ ઘન મળે? આનો પ્રશ્ન જે પણ બાળકોને આવડે છે કોમેન્ટ બોક્સમાં તમારી રીતે ગણો અને કોમેન્ટ બોક્સમાં ફટાફટ 525 A B C D જે પણ આવતું હોય ફટાફટ મને જવાબ આપો, આપણે એને વેરી ગુડ આપવામાં આવશે. આગળ બાળકો, આવા દાખલાને તમારે લસાની રીતે અવયવ પાડવાના.
16 દુ 32, 8 દુ 32, 4 દુ 8, છેલ્લે એક આવે ત્યાં સુધી અવયવ પાડવાના છે. 2 દુ 4 અને 1 દુ 2. હવે ઘનની જ્યારે વાત થતી હોય ત્યારે 3ની જોડ બનાવવાની, પૂર્ણ વર્ગની વાત થતી હોય ત્યારે 2ની જોડ બનાવવાની. વર્ગના દાખલામાં મેં તમને શીખવાડ્યું છે. જો 3ની જોડ બનાવવી હોય તો આ 3ની જોડ એક બની ગઈ. હવે અહીંયા 3ની જોડ તમારે બનાવવી છે, એનો મતલબ તમારી પાસે 2 ખૂટે છે. એ જો 2 તમે આને આપી દો તો તમારી સંખ્યા પૂર્ણ વર્ગ બની જાય. એનો મતલબ 32 ને જો તમે 2 સાથે ગુણો તો તમને 64 મળે અને 64 એ પૂર્ણ વર્ગ છે. હમણાં જ મેં તમને કરાવ્યું 2 નો ઘન બરાબર 64. એટલે આવી રીતે પેલા લસા પાડો. જે પૂર્ણ ઘન માંગ્યા હોય તો 3ની જોડ બનાવો, પૂર્ણ વર્ગ હોય તો 2ની જોડ બનાવો. અહીંયા પૂર્ણ ઘન માંગ્યું છે, 3ની જોડ બનાવો. એક સંખ્યા જે ખૂટે છે એને એની સાથે એને ગુણવાથી એને આપી દો તો એ પૂર્ણ ઘન બની જાય. આપણા પ્રશ્નનો જવાબ બાળકો થશે અહીંયા 2. જે પણ બાળકનો જવાબ સાચો છે એમને આપણા તરફથી વેરી ગુડ, એને કોન્ફિડન્સ આવશે. અને જે પણ બાળકોનો ખોટો પડ્યો છે કંઈ વાંધો નહીં, શીખો. આવો નવો પ્રશ્ન તમને બીજી વાર આવશે તો એમાં તમને પ્રેક્ટિસ કરવા મળશે. આગલો પ્રશ્ન, આ પ્રશ્નનો જવાબ પણ તમે મને કોમેન્ટ બોક્સમાં આપો. આના માટે ડબલ વેરી ગુડ છે. 64 નો તમારે ઘનમૂળ કરવાનું છે. જો માઇનસ હોય તો માઇનસ રહે, પ્લસ હોય તો પ્લસ રહે. ઘનમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. આનું શું થશે તો કે ભાઈ 2 નો ઘન, સોરી 2 નો નહીં, 4 નો ઘન, પણ કેવા? માઇનસ. બરાબર બાળકો? બરાબર. માઇનસ 4 પ્લસ આનું ઘનમૂળ શું થાય? 3 તેરી 9 તેરી 27, 3, 1 નું ઘન તો 1 જ થાય. અને 8 નું ઘનમૂળ શું થાય? તો હમણાં જ કરાવ્યું હતું 2, પણ કેવા? માઇનસ, કારણ કે આ માઇનસ છે. જે હોય એમ જ સેમ ટુ સેમ લખી નાખવા. હવે આનું વિસ્તૃતીકરણ કરો, માઇનસ પ્લસ 3, તો અહીંયા જવાબ આવે માઇનસ 1 વત્તા 1 માઇનસ 2. હવે માઇનસ 1 પ્લસ 1, આ તો બે ઉડી જ ગયા, માઇનસ થઈ ગયા, વધ્યું તો તમારી પાસે માઇનસ 2. તો બાળકો આપણો જવાબ થશે માઇનસ 2. આવી રીતે શાંતિથી એક એક પ્રશ્નનું વિસ્તૃતીકરણ કરતા જાઓ, ઓટોમેટિક તમને પ્રશ્નનો જવાબ મળતો જશે. આગળનો પ્રશ્ન, 13 નો ઘન અને 12 નો ઘન. બાળકો તમે 1 થી 10 સુધીના જ્યારે ઘન કરશો ને એટલે તમને જવાબો ઓટોમેટિક સમજાતા થઈ જશે કે ભાઈ છેલ્લે જો 3 હોય તો એમાં છેલ્લે ઘન કરતા જે સંખ્યા મળે એમાં છેલ્લે 7 આવે. 2નો જે ઘન હોય એનો તમે જે છેલ્લે સંખ્યા મળે એમાં છેલ્લે 8 આવે. તો આવી કોઈ બે સંખ્યા હોય જે છેલ્લે 7 અને 8 હોય. હવે તમે ખબર છે કે 3 અને 2 નો તમે ઘન કરો તો ઈ બે એકી સંખ્યામાં અથવા બેકી સંખ્યામાં તમને મળે. તો માની લ્યો અહીંયા 17 છે અને અહીંયા 8 છે. જો 17 માંથી 8 જાય તો છેલ્લે વધે 9. તો બાદબાકી કરતા એવી સંખ્યા પકડો કે છેલ્લે આ બેની બાદબાકી કરતા મળે તમને કેટલા? 9. તો આવો 9 અહીંયા નથી, અહીંયા નથી અને અહીંયા નથી. જવાબ ફટાકનારાનો તમને આવડી ગયો. આ તમારો જવાબ આવે. માની લ્યો તમને એટલું નથી ખબર અને તમે એવી રીતે નથી કરતા તો કઈ નહીં, કરો થોડીક મહેનત. 13 ગુણ્યા 13 ગુણ્યા 13, આનો તમારે ઘન કરવાનો છે. આનો તમે ઘન કરો તો 2197 આવે અને આનો તમે ઘન કરો તો માઇનસ 1728 આવે. બરાબર? આની તમે બાદબાકી કરી નાખો તો તોય તમને જવાબ 469. પણ મારું કહેવાનું એમ છે કે જો તમે 3 વાળી સંખ્યાને ઘન કર્યો તો છેલ્લે 7 આવ્યા, 2 વાળી સંખ્યાનો તમે ઘન કર્યો તો છેલ્લે તમને 8 આવ્યા. તો બાળકો તમે જે વસ્તુ જે સંખ્યા છે એની બાદબાકી કરો તો છેલ્લે તમને 7 અને 8 આવી રીતે દશકમાં લઈને જોઈ લેવાનું. માઇનસ કરવા છે એટલે જવાબ આપણે માઇનસમાં ના લાવી શકીએ, આપણે પ્લસમાં લાવવો પડે. એટલે અહીંયા મેં 17 લખીને તમને સમજાવી દીધું, છેલ્લે 9 આવ્યા. એટલે આવો શોર્ટ મેથડથી આરામથી દાખલાને તમે ગણી શકો છો. તો આપણા પ્રશ્નનો જવાબ થશે 469. મેં તમને શોર્ટ મેથડથી પણ શીખવાડ્યું અને અહીંયા તમને ઘન કરીને પણ શીખવાડી દીધું. બરાબર બાળકો? આગળનો પ્રશ્ન, 6 નો ઘન અને 5ના ઘનની બાદબાકી. બાળકો આમાં તમને કહું, 6 નો તમે ઘન કરો તો 6 ગુણ્યા 6 ગુણ્યા 6, છેલ્લે તમને 6 વાળો જવાબ મળે. 6 નો ઘન 216 થાય. 5 નો તમે ઘન કરો તો 5 ગુણ્યા 5 ગુણ્યા 5 બરાબર 125. હવે તમારે 216 અને 125 ની બાદબાકી કરવાની છે. આને તમે બાદબાકી કરો તો સિમ્પલ તમને 91 સમથિંગ જવાબ મળે. પણ મારું કહેવાનું એમ છે કે જો છેલ્લા અંક પકડો, તમને બાદબાકી કરવામાં મોટા મોટા આવી, માની લો અહીંયા 16 આપ્યા 15 આપ્યા, તમે શું કરો? 16 ગુણ્યા 16 ગુણ્યા 16 એટલું લાંબુ લાંબુ કરવા જાઓ, 15 ગુણ્યા 15 ગુણ્યા 15 એટલું લાંબુ લાંબુ કરવા જાઓ. 6 વાળા અંકમાં છેલ્લે 6 આવે, તમે 5 વાળી સંખ્યાનો ઘન કરો તો છેલ્લે 5 આવે, તો છેલ્લા બે આંકડાની જ બાદબાકી કરી નાખો. મતલબ છેલ્લે 1 આવ્યો તો 1 વાળો આમાંથી કોણ છે? તો કે ભાઈ આ નથી અને આ નથી. તમે આવી ગયા 50-50માં.
હવે તમે જુઓ, એટલા બધા આંકડા હોય, ઘન કરો એટલે થોડોક વધારે મોટો જવાબ તો આવવાનો જ છે. અને આવા લોજિકથી તમે સમજો તો તમને આવો જવાબ તમને મળી જાય પછી, બરાબર? કારણ કે કોઈ પણ સંખ્યાનો ઘન કરો તો એના માની લો તમે 2 નો ઘન કરો છો તો 8 થયા, અને તમે 3 નો ઘન કરો છો તો 27 થયા. આ બેની બાદબાકી કરો તો ડિફરન્ટ 19 થયો, બે નાની સંખ્યા છે છતાં, બરાબર? તો આવી રીતના તમે આ બે મોટી સંખ્યા છે વધારે તો એનો ઘન કરો તો એનો ડિફરન્સ વધી જાય, એટલે આપણો જવાબ આવશે 91. અને અહીંયા મેં તમને વિસ્તૃતીકરણ કરીને સમજાવ્યું, શોર્ટ મેથડ છેલ્લા આંકડાથી પણ તમને શીખવાડ્યું, તમે 50-50માં આવી ગયા, તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય. આવો પ્રશ્ન, 1 સેમી બાજુવાળા ખાલી જગ્યા ઘનની મદદથી 2 સેમી બાજુવાળા એક ઘન બને. બાળકો, જે બાળકોને આ પ્રશ્નનો જવાબ આવડે છે એને પ્લસ વેરી ગુડ છે, તમારા ભણતરમાં જ આવે છે. જુઓ, 1 સેમી બાજુવાળા ઘનની મદદથી 2 સેમી બાજુવાળો એક ઘન બને. ઘન બનાવો છે તમારી બાજુમાં, એટલે તમારે શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આવું તમે મૂકો, 2 સેમીમાં કરવું છે, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. 1 સેમીમાં 1 મળતો હોય તો 2 સેમીમાં કેટલું મળે? 8. ગુણાકાર કરી નાખો. કારણ કઈ નથી, બધું ઈઝી જ છે, બસ આમાં તમે એપ્લાય કરતા જાઓ, એમાં મૂકતા જાઓ. ઘનમાં ગયો છે તો ઘનમાં, ઘનની વાત હોય એટલે 3 ગણું કરી જ નાખવાનો, સીધો માથે મૂકી જ દેવાનો. આમાં જેનો ઘન નીકળતો હોય એ વાત થઈ જાય. 2 માગ્યું છે, 2 નો સીધો ઘન, બરાબર, સીધો થઈ જાય 8 તમારો જવાબ, બરાબર. જે માગ્યું છે એ તમારે કરતું જવાનું. બાળકો, એમએટી મેટ માટે આપણે શોર્ટ ટ્રીક માટેની એક બુક છે અને એ છે માત્ર 60 રૂપિયામાં, અને એમાં તમને ગાગરમાં સાગર દરેક ટોપિકની શોર્ટ ટ્રીક, ફટાફટ રિવિઝન, સરળ સમજૂતી અને મહત્વના ટોપિક તમને એનાલિસિસ કરવામાં આવશે. તમારે વધારે પીડીએફ બાબતે કોઈ પણ માહિતી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે સ્પીડ કઈ રીતે NMMS ના જે મેટ વિભાગ છે, જે આપણે 90 માર્ક્સનો અંક ગણિતનો વિભાગ છે, એમાં કઈ રીતે સ્પીડ લાવી શકાય, કઈ રીતે બધા દાખલાનું સોલ્યુશન મળે, એની ઝડપ હાંસલ કરવી હોય તો આના માટે આ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. બાળકો, જરા આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વિગત મેળવી શકો છો. આગળનો પ્રશ્ન, આમાં શું માંગ્યું છે? 3. 3ના ઘનની વાત થાય છે ભાઈ, ઘનની વાત એટલે 3ના ઘન, ઘનની મદદથી 3 સેમી વાળો. મેં હમણાં લંબાઈ ગુણા પહોંચાઈ, પહોળાઈ ગુણા ઊંચાઈની તમને વાત કરી, તો 3નો ઘન શું થાય? તો કે ભાઈ 27. તમારો જવાબ થશે 27. આગળનો પ્રશ્ન, જે સંખ્યાનો એકમનો અંક 2 હોય તો તે સંખ્યાને ઘન કરતા મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય. બાળકો, એકનો તમે ઘન કરો ને તો 1 આવે, 2નો ઘન કરો તો 8 આવે, 3નો ઘન કરો તો 27 આવે. એનો મતલબ એકમનો અંક 7 છે. 4નો ઘન તમે કરો તો 64 આવે. એનો મતલબ છેલ્લો અંક 4 છે. એમ તમે બે સંખ્યા, કોઈ એકમનો અંક 2 હોય, માની લો કે આની જગ્યાએ તમે 12 છે, તો હમણાં આગળની સ્લાઇડમાં મેં તમને 12નો ઘન કરાવ્યો હતો તો કેટલો આવ્યો? 1728. તો છેલ્લો અંક શું મળે છે તમને? 8 મળે છે. કોઈ પણ બે અંક વાળે અંક, છેલ્લો અંક 2 હોય એનો તમે ઘન કરો તો તમને જે ઘન મળે છે એ જ રહે અને એનો છેલ્લો અંક શું આવે? 8 આવે. બરાબર બાળકો, આપણા પ્રશ્નનો જવાબ થશે 8. ખૂબ શાંતિથી સારી રીતે સ્લાઇડને પોઝ કરતા જાઓ અને સમજતા જાઓ, તમને ખૂબ ઉપયોગી થશે. તમારા બાળકો, તમારા આજુબાજુના રમતા તમારી સાથે મિત્રો, બાળકો, તમારા જે કોઈ પણ આજુબાજુમાં જે છે એ બાળકો અને તમારા ભાઈ બહેન બધાને આ વિડીયો બતાવો, જેથી કરીને ચેપ્ટરમાં પણ એમને કંઈ બાકી ભૂલ રહી ગઈ હોય તો શોર્ટ મેથડથી એ શીખી શકે. બરાબર? આગળનો પ્રશ્ન, જે સંખ્યાનો એકમનો અંક 3 હોય, મેં હમણાં આગળની સ્લાઇડમાં કરાવ્યું હતું ને કે 3નો જો તમે ઘન કરો તો 27 આવે. તો 3નો ઘન એકમનો અંક 3 હોય તો જે સંખ્યાનો ઘન કરતા મળતી સંખ્યા છેલ્લે કઈ આવે? તો કે 7 આવે. બરાબર? તમે 13નો ઘન કરાવ્યો હતો આપણે, બરાબર, તો એમાં પણ આપણને 7 મળ્યા હતા. 3નો ઘન કરો તો પણ આપણને છેલ્લે 7 મળે છે. એટલે એકમનો અંક જે તમને મળ્યો હોય એ તમારો જવાબ થાય. આગળનો પ્રશ્ન, એકમનો અંક 7 છે. તમે એકમનો અંક 7 માની લો, 7 જ પકડી લો. 7નો તમે જો ઘન કરો તો તમને મળે 343. તો એનો ઘન કરતા છેલ્લો અંક તમને શું મળ્યો? તો કે ભાઈ 3. એવી રીતે 7નો ઘન કરતા તમને 343 મળે છે, એટલે એના એકમનો અંક તમને 3 મળશે. બાળકો, 1 થી 10 સુધીના ઘન પાકા કરજો, તમને 100% ઉપયોગી થશે અને તમારી પરીક્ષામાં તમને જે સફળતા તમે જે લેવલ સુધી લાવવા માંગો છો એનાથી પ્લસ સફળતા તમને મળશે અને તમારું કામ સહેલું બની જશે. બરાબર? 1 થી 100 વચ્ચે પૂર્ણ ઘન સંખ્યાઓ છે. પૂર્ણ ઘન સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ કે જેનો વર્ગ ઘન નીકળતો હોય, ફરી પાછો એનો પૂર્ણ ઘન પણ બનતો હોય. માની લો તમે 1નો ઘન કરો છો તો 1 આવે, 2નો ઘન કરો છો 8 આવે, 3નો ઘન કરો છો 27 આવે, 4નો ઘન કરો છો 64 આવે, 5નો તમે ઘન કરો છો તો 125 આવે. એનો મતલબ અહીંયા 1 થી 100 સુધી વચ્ચે માંગ્યું છે, તો આપણે આ 5નો ઘન કરવાથી 125 વધી જાય છે. તો માની લો 4 જ સંખ્યા એવું છે કે જેનો તમે ઘન કરો તો ફરી પાછું તમને રિટર્નમાં એ સંખ્યા મળે છે. એવી 4 સંખ્યા આપણને મળે છે. જે માગ્યું હોય એ પ્રમાણે કરતું જવાનું. 1 થી 100 સુધીનું માગ્યું તો 1 થી 100 સુધીનું સમજવાનું.
આગળનો પ્રશ્ન, 13નો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક. 13નો ઘન, મેં તમને કીધું છે છેલ્લે 7 વાળી સંખ્યા, અહીંયા છેલ્લે 3 વાળી સંખ્યા, 13 3 નો તમે કરો તો 3 નો ઘન કેટલો થાય? તો કે ભાઈ 27. એવી રીતે તમે 13 નો ઘન કરો તો કેટલા થાય? એ પ્રમાણે તમને છેલ્લો અંક મળે. છેલ્લે શું આવે? તો કે 7, એકમનો અંક 7. આગળનો સ્લાઇડમાં પ્રશ્ન, જે સંખ્યાના એકમના અંક 1, 4, 5, 6, 9 અને 0 હોય તો તે સંખ્યાનો ઘન કરતા મળતી સંખ્યાનો એકમનો અંક. તમે 1નો ઘન કરો તો 1, 4નો ઘન કરો તો 64, 5નો ઘન કરો તો 125. એનો મતલબ તમે જે સંખ્યાનો ઘન કરો છો સામે એનો ઘન કરતા એનો પણ એકમનો અંક એની એ જ સંખ્યા મળે છે. એવી રીતે તમે 6નો ઘન કરો તો 216, છેલ્લે 6 આવ્યા. 9નો ઘન કરો તો 729, છેલ્લે 9 આવ્યા. 0નો ઘન તો 0 જ થાય. 0 ને તમે ગુણો, 0 ગુણ્યા 0 ગુણ્યા 0 તો 0, એટલે તે જ સંખ્યાનો એકમનો અંક મળશે. મળ્યો અહીંયા 1નો ઘન કરતા 1, 4નો ઘન કરતા 64, પણ એકમનો અંક કોણ છે? 4. એટલે જે સંખ્યાનો ઘન કરો તો સામે એકમનો અંક એ મળે છે, પણ આ જે આપેલી છે એ સંખ્યાઓ. આગળનો પ્રશ્ન, ખાલી જગ્યાના ઘન અને ઘનમૂળનો જવાબ સરખો છે. મને આપો કોમેન્ટ બોક્સમાં આનો જવાબ. ઘન એ કરવાનો છે અને ઘનમૂળ એ કરવાનો છે, બેનો જવાબ સરખો છે. તો એવી કઈ સંખ્યા છે? 1. એકનો તમે ઘન કરો તો પણ 1 મળે, એનું ઘનમૂળ કરો તો પણ તમને 1 મળે. તમે માની લો 3 છે, 3નો ઘન કરો તો કેટલો થાય? 27. બદલી ગયું ને? એમ 1નો ઘન કરતા તમને 1 જ મળે છે, 3નો ઘન કરતા 3 નથી મળતા, 27 મળે છે. અહીંયા પૂછ્યું છે શું? એવી કઈ સંખ્યા છે જેના ઘન અને ઘનમૂળનો જવાબ સરખો આવે? તમે ઘન કર્યો તો પણ 1 મળ્યો, ઘનમૂળ કર્યું તો પણ 1 મળ્યો. બરોબર બાળકો? આગળનો પ્રશ્ન, નાનામાં નાની હાર્ડી રામાનુજ સંખ્યા કઈ? બાળકો, હાર્ડી રામાનુજ સંખ્યા, હાર્ડી રામાનુજ છે આપણા વૈજ્ઞાનિક છે રામાનુજ, અને હાર્ડી એની સાથેના સાથીદાર વૈજ્ઞાનિક છે. હોસ્પિટલ ઉપર જતા હતા, એક રસપ્રદ એનો કિસ્સો છે, અને એ જ્યારે હોસ્પિટલેથી આવ્યા તો ત્યાં એક ફોર વ્હીલ હતી અને એમાં એક નંબર હતો. તો એ નંબર યાદ રાખવા માટેની એને એક પેટર્ન સિક્વન્સ બનાવી કે બે અંકોને ઘન કરવાથી જે સંખ્યા મળી જતી હોય એવી એને સંખ્યાઓ વિચારી. તો એમાં એક 1729 આવી, એક 4104 આવી. તો એ નાનામાં નાની 1729 સંખ્યા છે. બરોબર બાળકો? હાર્ડી રામાનુજ વિશે બહુ તમે આમાં વધારે ડીપમાં ના ઉતરો તો કઈ વાંધો નહીં, પણ 1729, 4104 આવી બે ચાર હાર્ડી રામાનુજ સંખ્યાઓ યાદ રાખવાની કે બે સંખ્યાઓનો ઘન કરવાથી આપણે આગળની પહેલી સ્લાઇડમાં પહેલો જ દાખલો, બીજો જ દાખલો મેં તમને ગણાવ્યો હતો. બરોબર બાળકો? અહીંયા તમારો જવાબ થશે 1729, કારણ કે 1729 નાની હાર્ડી રામાનુજ સંખ્યા છે.
બરાબર? આનો કદાચ એકનો ઘન અને પછી પ્લસ 12નો ઘન, આ કરવાથી તમને આ સંખ્યા મળે છે. બરાબર? કારણ કે 12નો ઘન થાય 1728 વત્તા એકનો ઘન, બરાબર 1729. બરાબર? જેટલું ડીપમાં સમજાયું. ફ્રી છે એનો મતલબ એવો નથી, પણ બાપુ તમને બધું જ સમજાવવાનું છે. તમારા મનમાં કોઈ સોલ્યુશન પ્રશ્ન તમને ઉપસ્થિત ન થાય કે આ શું, આવું તો ક્યાંય જોયું જ નથી, આવું તો ક્યાંય આવતું નથી, એટલું તમને ડીપમાં સમજાવું છું. આગળનો પ્રશ્ન, 60 નો ઘન કરતા મળતી સંખ્યાના કેટલા શૂન્ય હોય? બાળકો યાદ રાખજો, વર્ગ કરો તો ડબલ, ઘન કરો તો 3 ગણા. બરોબર? 60 છે તો કેટલા મીંડા છે? 1, તો 3 ગણા તો કેટલા થાય? 3 3 3. બરાબર? અને અહીંયા સીધો આનો ઘન થઈ જાય 216, આ આનો ઘન થાય તો કેટલા મીંડા આવે? તો કે ભાઈ 3. વર્ગ હોય તો કેટલા આવે? 2. બરાબર? ડબલ થઈ જાય. આગળનો પ્રશ્ન, પૂર્ણ ઘન સંખ્યા છે. પૂર્ણ ઘન સંખ્યા એટલે વર્ગ કરો, ઘન કરો અને ફરી પાછો એનો પૂર્ણ ઘન મળે. એકનો ઘન કરો તો 1, ઘનમૂળ તો કે 1, 2 નો ઘન કરો તો કે 8, આનું ઘનમૂળ 2, 3 નો ઘન કરો તો કે 27, આનું ઘનમૂળ તો 3. તો અહીંયા બધી જ સંખ્યા આપેલી છે કે જેનો ઘન પણ મળે અને ઘનમૂળ પણ મળે. તો આપેલી બધી જ સંખ્યા તમારો જવાબ થશે. Thank you બાળકો. આ સાથે આ સેશનને આપણે અહીંયા સ્ટોપ કરીએ છીએ અને તમને જે કંઈ પણ આગળના વિડીયો છે આપણા એ ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં જોજો. આવનારા જે પણ કંઈ વિડીયો છે એને પણ તમે જોજો. તમારી NMMS અને જ્ઞાન સાધનાની પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમને ભરપૂર પ્રેક્ટિસ કરવા મળશે. તમારી સાથે ભણતા તમારા મિત્રો, તમારા ભાઈ બહેન, તમારા સંબંધીઓ બધા જને આ વિડીયોની લિંક શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા અવનવા વિડીયોને તમે જોતા રહો. તમારા ગણિત વિશેના કોઈ પણ ડાઉટોનું તમને સોલ્યુશન મળતું થઈ જશે. તમારી આવનારી પરીક્ષામાં તમે જ્વલંત સફળતા પ્રાપ્ત કરો એવી ભગવાન પાસે પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, જય.